હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હું પ્રીતિ વ્યાસ, તમારું Priti ni rasoiમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું છાશમાં કડી પાડેલું શાક, જે બહુ જ મસ્ત ટેસ્ટી અને જૂનવાણી રેસીપી છે અને બહુ સરસ બને છે. તો ચાલો આપણે બનાવીએ. આ રેસીપી મારા બાની છે, જે સરસ છે અને જૂનવાણી, જે આપણા બા દાદા લોકો બનાવી અને જે જૂનવાણી ખાણું ખાતા એ સ્ટાઇલમાં આજે આપણે બનાવીએ. મેં અહીંયા 500 ગ્રામ જેટલો લોટ લીધેલો છે. એમાં હળદર, ધાણા જીરું, મરચું, નમક, લસણવાળી ચટણી એ બધું સરસ રીતે એડ કરીને આપણે લોટ બાંધી લેવાનો છે. આ લોટ આપણે કઢી માટેનો લોટ તૈયાર કરીએ છીએ એટલે બહુ કઠણ પણ નથી રાખવાનો અને બહુ ઢીલો પણ નથી રાખવાનો. કઢી પડે એ રીતનો લોટ આપણે સરસ રીતે બાંધી લેવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ રીતે તૈયાર છે. જરૂર પડે એટલું જ પાણી એડ કરવાનું છે, વધારે પાણી આપણે એડ કરવાનું નથી. અહીંયા તમે જોઈ શકો છો લસણ, મરચું બધું સરસ રીતે એડ કરેલું છે એટલે આપણી કઢી પણ મસ્ત ટેસ્ટી બનશે. ત્યારબાદ આપણે છાશમાં જે આપણે ડો બનાવવાનો છે એ આપણે તૈયાર કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે સંચામાં આપણે સરસ રીતે તેલ લગાવી અને આપણે આ ભરી લેવાનું છે અને સંચાથી કઢી આપણે પાડવાની છે. ઘણા ઝારામાં પણ પાડે છે, પણ આપણે સંચા વડે પાડવાની છે. હવે આપણે છાશનો ડો તૈયાર કરવાનો છે. તો અહીંયા આપણે અડધું તપેલું છાશ લીધેલી છે, એમાં જરૂર પૂરતો ચણાનો લોટ અમે એક વાટકી યુઝ કરેલો છે. એને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનો છે અને પાન આપણે લઈ લેવાના છે મીઠા લીમડાના અને એને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાના છે. પાન શું કામ આપણે અગાઉ લઈએ છીએ, કેમ કે બધી વસ્તુ આપણે મસાલો એમાં એડ કરીએ તો હારે હારે મિક્સ કરીએ તો જે પહેલાં ગઠોડા રહે એ ગઠોડા ન રહે અને કાચો ફ્લેવર જે સરસ આવે છે એ બહુ મસ્ત મીઠા લીમડાનો આવશે. હળદર એડ કરી દીધેલી છે, નમક એડ કરી દીધેલું છે. આપણે થોડી ખાંડ એડ કરશું. ત્યારબાદ આપણે એને ઉકળવા દેવાના છે. 2-3 ઉફાણા આવી જાય ત્યાં સુધી આપણે ગેસે રાખવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સરસ રીતે બધું મિક્સ કરી દેવાનું છે કે જેનાથી ગઠોડા ન રહે. અહીંયા ગેસ ઉપર આપણે રાખી દીધેલું છે અને એને ઉકળવા દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો સરસ રીતે ઉકળી જાય ત્યારબાદ જ આપણે કઢીને પાડવાની છે, જેનાથી કાચું ન રહે અને સરસ રીતે એમાં મિક્સ થઈ જાય અને ઉકળી જાય. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કઢી પાડી રહ્યા છીએ અને સરસ રીતે આપણે એને ઉકાળી લેવાનું છે. ત્યારબાદ આપણે ઉપરથી વઘાર કરવાનો છે, એટલે કઢી પાડી અને હલાવતું જવાનું છે, જેના લીધે આપણે જે કઢી પાડીએ એ ભેગી ન રહે અને સરસ રીતે છૂટી પડી જાય.
અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કેટલી સરસ રીતે બધું મિક્સ કરી લીધેલું છે. આવી રીતે સંચો ભરી લેવાનો છે અને આપણે કઢી પાડતું જવાનું છે અને હલાવતું જવાનું છે, એટલે બધું છૂટું પડતું જાય, એકસાથે ભેગું થઈને લોંદો ન થઈ જાય. એ રીતે સરસ રીતે આપણે છૂટું પાડી દેવાનું છે અને એકદમ ઘાટું થવા લાગશે અને ઉકળવા માંડશે, ઉફાણો આવવા લાગે ત્યારબાદ આપણે વઘારની તૈયારી કરવાની છે. તમે જોઈ શકો છો કે કેવા ઉફાણા આવે છે. આવી રીતે 2-3 ઉફાણા આપણે લાવી દેવાના છે. અહીંયા આપણે મોટું જે ચમચો હતો એ એક ચમચો આપણે અહીંયા તેલ લીધેલું છે. ત્યારબાદ આપણે લસણની કળી નાની નાની કરી લીધેલી હતી, સમારી લીધેલી હતી, એને એડ કરી દીધેલી છે. રાઈ જીરું એડ કરી દીધેલું છે, મીઠો લીમડો, સૂકા મરચાં એ બધું સરસ રીતે એડ કરીને વઘાર સરસ રીતે આવી જાય ત્યારબાદ આપણે કઢીને એડ કરી દેવાની છે અને સરસ કલર માટે મરચું એડ કરી દીધેલું છે, ધાણા જીરું, ગરમ મસાલો થોડોક એડ કરી દીધેલો છે અને એકદમ હલાવી લેવાનું છે. અને ત્યારબાદ આપણે કઢીમાં એડ કરી અને મસ્ત જમવામાં લઈ લેવાની છે.